મારી બહુચર તારું સપનું પૂરું કરશે કરશે.
અલ્યા ઉરા તો જો વરે હે, ઉરા વરે હે. એ જય બધા હે. અલ્યા કેટલા બધા ઉરા હે, શું કરવું? આ પબ્લિક કેટલી હેરાન કરે, એક બાજુ ઉરા હેરાન કરી હે. આ! એ આ! આ! હે! એ! એ લાલભા, એટલે હેડો.
આયો.
હા, હું કહું તમને,
બોલો.
હું જરા ખાતો આવું ઘેર જઈને.
તમે ઘેર ખાવા જશો, પબ્લિક અહીંથી બોળો ખાઈ જશે.
અરે ખાઈ જા, પણ તમે નહીં.
પણ હું એકલો ચો ડોટો કાઢો, આઈ જાઉં તો જાઉં.
હાર પણ તમે ધ્યાન રાખજો એટલે હું પાછો આવી જાઉં ને.
હારું, ફટાફટ ખાઈને આવ્યું.
લ્યો ઓના હાથ આવજો એનો હો.
આ હું હ?
એ પોહન રાખો તમારા, ઓના બારીને કોઈ અંદર નહીં પે.
આ હ હું
હા હોવ હો.
એવું છે, જોઈએ હે યાર. હા હા
ભરતજી, આપડે બોરો ખાવાને એકરાય પણ ગફુલ કાકો બોરો ખાવા દેશી નહીં.
હા, નહીં ખાવા દેતા?
હા, નહીં ખાવા દી.
કેમ?
રાત દારો મહેનત બહુ કરી છોકરો બે.
ઓ એવું એમ?
હા, ચાલુ મેં એક બીજો ખાવા જાય ઘેર અને ઓર રાખી હેવા.
ઓહો, તો એવું એમ?
હા, તો જ પર્યાન પોથરા રોહી.
તો તો એની જ તાશી ને વાતો. તો આપણે બોરો ખાસી ચમ હતા
ગમે તે કરવાનું પણ આપણે બોરા જ ખાવો એટલે ખાવો.
એવું?
હા, શું કેતા?
તો હું તો વિચારતું સોનતુભાઈ કે મારે હા હારી બાજુ જવું હોય ને તે કહું લે તો જાઉં ઠેલી ભરીને.
ઓવા, હા, તે આપણે સોનો મોનો ખાવો પડશે બોરો, અને લેવો હોય તો એ લઈ લઈશું.
પણ તમે તો ખાવા નહીં દેતા, ઠેલી કેમ ભરી આલશે?
ખાવા નહીં દેતા પણ આપણા મગજની બુદ્ધિથી આપણે બોરો ખાવાનો.
એવું લે ને તાને તમારી મગજની બુદ્ધિ અજમાવો તાન.
હા, એ અહીંથી વળી જો.
હા હા સોનતુભાઈ, બોરો તો જોર હી.
હા, એ જ બોલ્યો.
હેલો દાડુ ચાલી હંચી ચાલ લે.
ખંચેરો ખંચેરો.
ઠેલીઓ પર ત્યાંની વાત.
હો હો, આ છેલ્લે ભરી દઈએ.
પેલો પર હો વેણી ગાલો.
આવા તો ખાવા દે કે રોધીને ખાવા દે, પણ આ કોક હોય એવું લાગે છે. એ કોણ છે?
ઓ ભરતજી,
તો એ તો ના પાડતા તા.
મને લાગે ગફુલ કાકો આવે એવું લાગે મને. હો
ના, ગફુ કાકો જેવું નહીં, બીજો કોક છોકરો હ.
હ, તો તો વાંધો નહીં ને, તો આપણે પહોંચી વળીશું.
એવું લેણો તા
હવ,
એ કાકા, શરમ આવે હતો મન
મોહની શરમ, બોરો ખાવાય મોહની શરમ.
કત્તી કે લાજ શરમ હ.
એટલે સોનતુભાઈ,
હું થયું લાલભા?
આ હું કર્યું બધું પા આ જોણ બોરો બોરો ગંજેરો નેતરથી ખાતા હોય સારું હ.
હું થયું? કાકા શરમ આવે હે?
એટલે ભાઈ બોરો કહીએ એમાં શરમ
એ મો શરમ ના હોય બોરો ખાવાની.
કોને પૂછીને તમે આયા?
અમારે કોને પૂછવાનું?
એ મો કને પૂછવાનું હોય?
ચામાં મેં માલિક નહીં આ બોયરોના.
તા સોનતુભાઈ.
આ કે માલિક નહીં આપ કોઈ અમારે બોયરો નહીં લેજે, ખાલી બોરો જ ખાવા એ.
હા, અમાર ખાલી બોરો જ લઈ જવો
હા તે
પણ
હોય.
બોરા ખા.
ભૂલથી ખાતા તો હતું ને, આ ધરતી ગંજીર કાચો ને પાકો બધું ગેવરી પાડ્યો.
હા
એ આ સોનતુભાઈ
અમાર છોકરો દખી લઈ જવો હોય, થોડો શેક જ જોવે, બહુ નહીં જોવતો અમાર.
હા આટલો લઈ જજો નકરા દે આ નહીં આપવો.
એ લાઈને ભાઈ
નહીં, આ
આ
લાય
હાલવો જ નહીં.
ના મળે યાર, ઓમ જો ને
લા
એ
આ મળે યાર, ઓમ જો ને
એ લે લા
કાકા,
યાર, લાવો ને યાર, લાવો.
એટલે લાઈને
હા, અમાર કાકા એ
કાકા
કાકા
કાકા, એક તો
ખાવા ખાવા
લાઈને લે બોરો ખાવા, લાઈને લે.
એક તો બોરો ખાવાનો પાવર કેટલો કરી
આ મારો
કેમ ભાઈ ભાઈ પૈસા લે હા તમે લોકો? હા, કને પૂછીને બેઠા મય?
એ ગફુર કાકા,
પણ
આવા પહા.
પણ તમે કના પૂછીને બેઠા મય?
ગફુર કાકા અમે બોરો
મત તો મારો કાકા
તમને એટલી ખબર નહીં પડતી કના પૂછીને બેઠા મય?
અરે ભાઈ બોરો ખાવા એમાં હું
બોરો ખાવા પણ પૂછ્યાવાને પેઠે કેમ?
આ કાકા પહા
હા
હા,
ગરમી તો જો ચેલો પાવર કરી છે.
મને તો બે મારી.
એટલે ગરમી ગરમી કરો ને કે પછી બેને
એ એ સોનતુભાઈ ના હાજો ના ના ના.
ખબર નહીં પડતી.
તને તો કીધું ભરતજી કાકા ફૂલ કાકો બોરો નહીં ખાવા દેતા.
ઓહો સોનતુભાઈ, એ એ બટાકો હે ને જોર મારે મને તે દંડો વાગ્યો હ.
એ તો હારું થયું તે આપણા નાઠ્યા, નકર પેલા બે છોકરા નહીં એ આઈ ગયા તા અને આપણો બોધીને મારવો જ.
ઓહો ઓહો જો ઓહો સાચી વાત હો ના યાર, તે સારું થયું આપડે.
તન
એ મૂર્ખા, ઊંધું ગાલીને પોણી તો પડતું નહીં.
હા ત્યાં ચો પર. હા આ નહીં રેત તો લ્યો ને. ઓહો હો હો હો, તે આજકાલમાં બહુ કોમ કરાય કરાય કરો હોય યાર.
ઓહો, તે પણ કોમ તો આપણે બેને કરવું જ પડે.
થોડી આશા હોય કે વીસ રૂપિયા એ હાલી, પણ હું આ કોમ કરીને શું ફાયદો હોય કન તાર આપણે બે જોડે તો પૈસા હોતા નહીં, શું કરવાનું?
કેમ? એટલે આપણે બે ભાઈબંધ ને
ભાઈ બંધ તો ખરા, એટલે તો કશું બોલતો નહીં, નકર કહું ના કે હું મારે હું અહીં લેવા દેવા.
ચાલ,
હા મનુભા ખોરભા શું કરો
ઓહો, તમ ખરાબ બપોરે નીકળી ગયા હો.
તે બે શું કરો તમે?
અમે તો બેઠા હતા, હાથ પગ ધોતા હતા.
કશું નહીં, હાથ પગ ધોતા હતા, કોમી જઈને આયા.
સોનતુભાઈ લુગડો તો તારા લાગે હવે.
ના, આ તો ચાંદનું એ પડ્યું હે, પણ હાથ પગ ધોતા.
આલુ ગ્રતો તો હવે પાછા કે હાથ પગ દોતા હતા.
એ ભલા મોણા લગી રે, તમને શરમ ના આવી? આવ
તો લાગે કે અમે બે જણા લુગડો ધોઈએ એવું?
પણ આ ખોરભા પોણી એટલે તો જો કરો ઠોકતા હતા એટલે.
હાથ ધોતા હતા, ભાઈ બંને હાથ ધોવડાવતો તો મારા.
હા,
એટલે સોનતુભાઈ આ લુગડો નહીં તો
શું તમે ભલા માણસ
આલુ ગ્રતો વી
ના લુગડો ધોતા તો જના
હા આ બોરો ખાય છે તા કપૂર કાકા ને
બોર ખાવા જતા
તે ખના
હું ખાઈને આયા, માર ખાઈને આયા.
ચમ
મારા કપૂર કાકા ના ખાવા દીધો બોરો.
આ ગપલો ગપલો તમને મારી ગયો
ઓવા ઓવા પેલો બટાકો
બટાકુ બચી ગયા.
કોણ ભા?
લેડો આઈ ખોરબા બોરવા નહીં
હેડો.
અમાર તો નહીં આપવું કઈ
લેડો
અમારે આપવું.
તમે જો અનુભા, અમર નહીં આપવું યાર, અમર બહુ મારે વણે ગફુર
હા, કેમ?
ઓહો,
કાકા વણે.
અરે હેલો, અમારા હંગાત અમે કોઈ ભાનન ઉપર બેહી ને કોઈની તાકાત નહીં કે હાથ લગાવો તો મોન.
જવું સોનતુભાઈ લ્યો, પણ અમે એવું કરશું શેટા લઈશું પણ હો મજા એ હાથ ફૂલાઈ દીધો મારો.
જવું હોય તો જઈએ. આ બે જણા શું હતો? હા, હમ
લેડો લેડજો કોના તું લેડો ના હું ખાવા દે.
લો અરે
ગફુર કાકો
ઓહો
કોણ ભા ઊંચો કરીને પસારું.
હા ઊંચો કરી નહીં, જો ધરના કરો તો આ ખોરભાનો ઓળખા કોણ.
અને અનુબા તમારે જોમ પસાવન પસાડજો, અમે વય ઉભા રહીએ.
હા હા
લે ભલા મોણસ તમે હું લે બી હોય હેડો ના ગતિ.
ના તમે વય તમે જો અમે વય ઉભા રહીએ.
ના તમે જાઓ.
ઓ આના લીધે તો અમે ખરા બપોરે આદરી હોના વાકી અમે હોય ઉભા રહીએ.
પતા જઈએ હું કે શાંતિભાઈ
હા તમે બે જણા જાઓ.
લે હેડો હેડો.
આવીએ, પણ અમે તો ઉભા રહીએ શાંતિભાઈ.
હા અમે ઉભા રહીએ.
હા તે તો આવીએ અમે, હંગાત નહીં આવતા એવું નહીં, પણ ઉભા રહીએ અમે.
તાણ શું?
એક કામ કરો, અમે આ હે ને ઓનો કોમ નહીં માય કાંકલીનો, આપણે બે જ કાફી, તમે ઉભા રહો હોય ગાડી,
હા
હા તો અમે ઉભા જ રહીએ.
હા તમે હવે ઉભા રહીએ,
બરોબર?
બોલાવીએ ને એટલે આવી જજો તો હાજર થઈ જજો.
ખાલી તમે વકાળો પાડજો, અમે આવી જઈશું.
હા
એક કયો કરા તો નાઠ્યા હતા એ.
તો એ તમે હંગાત
હા.
લેડો
એટલે લો તે તો જો.
લાલભા,
હા
ખબરપુરા, કોઈ પણ આવા બોયડમ પહેવા દેવાના નહીં.
બોલો કાકા. નહીં
છૂટક બોરો કે ખાવા દેવા નહીં. અમારે કે આ તો બજારમાં ભરવાનો છે.
એ એવા વળી આઈને કઈ જોઈ ને આપણે આખો દિવસ મહેનત કરીએ,
હા, કોઈ નહીં પહેવા દેવાનું મય. અને આવે તો વરી પડો ઉપર પછી હો,
કોઈ નહીં એટલે કોઈ નહીં. હો હો
એ તો એ જ થશે.
તોડી પાડો રાખે તમતાર.
બે હવા દો અત્યારે કાકા.
હા, બેહો શાંતિ.
કોણભા એક કઈ બોયડી મેળવી નહીં, યાદ બધું ગંજેરી રાખો.
ગંજેરી નાખે ને ઉપર કાપી નાખે.
અને હું કહું કહું પેલો તો આવાનો બટકો તો ઊંચો કરીને હોય બનતો હોય.
હા બંધે ને આમ ઢોલકા પઠામ એવા દંડા છે ને એ નહીં ખબર પડે.
આ બધા આ બધા આવો તમે ગંજેરો ઉભા રહો કોણભા, અહીં ચાલો, અહીં ગંજેરા દમ તમે તાર
ગંજેરો હા ગંજેરો
એ કોણ હલે
કોણ હે એટલે બોરા ચમકાવા એટલે તારો પેલો બટકો ચો છો?
બોલો તમ ખાવા
હા હા
માર કાકો તો આમ બીજા ગયા હી.
બોલાય ફટોફટ બોલાય.
કુણ છે એટલે દેખાત નહીં, કુણ છે અનુભવ કોણ ભાઈ ઉપર હેડ.
તારા વાતે કર ભાઈ તું જા.
એ વાત મહેનત કરીએ.
એ કુણ છે?
એ
મહેનત બધી એ બધું અમારની જોન ઉપર આમ
અનુભા
એ ધક્કાના માર
ગંજેરો ગંજેરો કોણ ભા
ગજ એ
બાપો
એ હું
ઉભા સાહેબ એ પેલા બે બટકા બોલાવતા ઉપર ઉપર હેડો.
એ કાલા હીટી
હું કાલે
એ મારવા મારશો નહીં.
આ છે તું પાહુ ઓમને કર
ઉપરો ઉપર આમ
એ લાલા હેડ કાકાને બોલાવતા
કરો
આઈ ગયા ભાઈ, અમારું નામ કોઈ નહીં લેતું. અમે જતા હોય તો હોમાં કોઈ આવે તો પાછા વળી જો હી તાન
ગજેરો
કાકા. પેલા અનુબંધ ખોર ભાઈ મને જબ્બર મારે.
આપે
માર્યા કેમ
તાન
હવે આ બધું હું જઈને આ બોયરો કન જે દાદા મેં ના પૈત મારે.
બોલ બોલ તાન
બોયરો ખંજરી?
હા
અલે આપણે વરી ના પડીએ,
જલ્દી
ઓય તી હેડો
વરી ના પડીએ, વરી ના પડીએ.
જોજે ભરાવ ના.
ના બોલો.
બા એક ગીત ગાઈ નાખું જોરદાર.
હા, ગો ગો તો તાર
તમને જોવું ને આમ આમ પેલી થઈ જાય મને આમ.
શું થાય છે?
હોભરો ખાલી ગીત આમ હોભરો.
હા બોલો.
અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી,
એક ભગત મોનહની બીજો ખતરો કે ખિલાડી.
રોકા ખિલાડી. આહા, કોઈ નોમ તો દે, કોઈ નોમ.
આયરા કાકા.
હું હતું?
પકડે અનુબા.
અલે ના ભાઈ, હાથ નીચે આમ કરીને.
હા,
એટલે હાથ મૂકે કુના ઉપર મૂકે ખબર છે ને?
અલે અનુભાઈ એવું નહીં, પણ આ તો છોકરા કહેતા હું કહું બીજા કોઈ હશી હોભળ્યું?
એ બધી વાત જવા દો.
હું કહું તમારું તો કોઈ નામ દે ને કર.
આવતા જતા નેનો નેનો છોકરો આવતા જતા બોરો ખોહી તે તમે લાપોટ ઝાપોટ ચમ કરો?
હા, એટલે એમની બીજે બીજી વસ્તુ ના પહેવા દેવાય નહીં.
એમ ના ચાલે ને, છોકરો તો ખોય
તમોન તમોન તમે તો એક બે જણા આવો, કોઈ જણા મેં કોઈ કીધું તમને કોઈ
ના.
આ મન તો કોઈ નામ નહીં લેતું અમારું, એ તો ખબર જ છે તમને.
તાન પછી યાર.
એટલે આ અત્યારનો ટેનિયો મન કી તમે બોયડો ગંજેરો એટલે સમજાઈ દેજો, ખોવાઈ જશી.
હા,
એટલે એવું કહેતા.
તાન કાકા.
એટલે પણ
જતા કરે હી.
કાકા કઈ જ ના
ઓ ના કહેવાય.
પણ કાકા તમે જ કીધું કે કોઈ આવે તો મારજો.
ગમે તે
એટલે આ તો બીજું કોઈક હોય તો કઈ, પણ આ તો હું ખબર નહીં હોવાની.
હા, એમ
તારા
હા
પણ તારે કીધું તો એકલા.
કા તાર કાકા હો હું બોયડી ગંજેરું ના ઓમ કરી ગંજેરું ના તો એ તાર કાકો અવાજ ના કરે, ખબર હે?
હારું, પણ હોભરો હવે હવે હું શું કહું, આ બે જણા હોય ને એટલે ઈવન ખાવા દેવાનો.
બોલો. હા એમ કહેવાનું યાર.
પડી ખબર?
હા,
આમ
કે આ મને ખબર નથી,
નથી ખબર?
નથી ખબર,
તો પછી મને છે ખબર હતી.
હા હારું હારું હારું, અમે એવું ના કરતા
કોલર જરવા આવ્યો તો કોલર
એ ખબર નથી.
ખુરભા.
જતા રવત ભુઈ મો.
એટલે એની ભૂલ થઈ ગઈ યાર.
એ વાત જવા દો.
હા
તમે પેલા ભરતજી સોનતુભાઈ બે આયા ઈવન ચમ લાપુટ ઝાપુટ કરી તેમ કહેજો મને.
હા, એટલે પણ એવા આવીને ડાયરેક્ટ વળગી પડ્યા તો વેનવા ચાલે એવું યાર.
એ બધું ના હોય,
એટલે તમારી શરમ બેઠે પણ બધા બધો ના બેઠે ને મારે પછી.
જો કપૂર કાકા, આ તમે બોયરી તમારે વાડી હે બરોબર, આ તે તમે કરી હતી ખોય,
હા હા, અરે વાત સાચી, પણ મને કોઈક મળવું જોઈએ પછી યાર.
એ તો કોઈ ખાઈ ખાઈને ચેલો ખાસી એ બોરો.
તાન એવા તો કઈ ઠેલી ભરતા હતા, આટા હોય તો ચાલે.
એવું ના તું એવું નાતું. થેલી ભરસી આખો કંપો કાપી જશે ને તો એ તમારા વાત નહીં કરવાનો.
ઉભા રહો, ઉભા રહો. એ ભરતજી આ બાજુ આવો.
બોલો અનુભા.
એટલે આ તો એમ કોઈ છે યાર કે તમે તો ઠેલ્યો ભરી હતી, ઠેલ્યો ભરોય.
એટલે સોનતુભાઈ છેલ્લે પડી હતી આપડે.
પણ ઘેર માટાનું બા મેલી જતો.
એટલે આ ખાવા જેટલો ખાવાનો હોય પણ તમે તો ઠેલ્યો ભરો તો ના પોય.
એટલે અનુભાઈ એવું કેવું હતું ને,
તમે આ બાજુ આવો. એવા ચોખ્ખું તો કે તમારે જેટલો ખાવા હોય અહીં ખો, ઠેલ લેવું લે પર.
હા
અરે ખોલ પણ એવું નહીં, ઓન જવું તું બહાર એટલે કે ઘેર લઈ જાઉં કે.
હા
અલ્યા ખુરભા, આ લોબાન કે તેરે નામ કા કુત્તા પાલું ખાવાની રીતને ખાવાના હોય, કોઈ કોથળા પર ઘેર લઈ જવા ના હોય.
તમારે હે ને આ બે છોકરો હે સંસ્કાર આલવાના કે મોટો અમુક હતી બોલી નહીં
હા
હા
જો ત્યો
વાત સાચી, પણ આવા કર્યું કેવું પછી હોય ને?
પણ ખોલભા ઈ ઓને કીધું ને તો ચાલે, પણ આ નાનો નાનો છોકરો એ મન મારવા આવ્યો.
બરોબર
હા.
નકો આના કે અમે ખરાબ બપોરે તો અહીં ઊભા થઈને આયા.
અરે અનુભા પણ મારવા ના આવી. અમે એવા વિચાર કરો, એવા કોથળી ભરતા હોય.
જો ના કહેવાય તમારા મરાય તો નહીં પાછું આ કહી દઉં.
હા પણ ના મરાય, પણ ના કીધું, પણ આવા ઈવન હોમાં થયા.
હાર તો જો હવે જે થયું એ થયું.
તમારે ખાવા જેટલો લેવાનો, વધારે નહીં લેવાનો, બરોબર?
હા હા,
થેલ્લો ના ભરવાય, આ તો યાર એમ નહીં, પછી કોઈક મળવું જોઈએ ને.
એ તો
આ તો પણ ઠેલ ભરી તો ઠીક હ. બસ શાંતિ રાખજો, બરોબર? કે
બસ તમારે બોલવાનું
જો
પછી અમારું મગજ જશે.
વચ્ચે બોલવાનું નહીં મોટા, બરોબર?
આ બેનું મગજ જશે ને તો તમે આ કંપો મેલીને લાવી જશો હમણાં.
ઓવ.
તમે ના બોલશો કતી વાર.
ચલો શાંતિભાઈ, જઈએ મહારાજ.
બરોબર ને? એટલે યાદ રાખજો આટલું.
હા હા હા, વાંધો નહીં.
હો ને, ચલો.
હમ ચલો
એ હા
હા હેડો.
અનુભા,
તો બાકી તો અમારી બેની તો ખબર જ છે ને.
હા, તમારી બેની તો ખબર એટલે તમારું તો કોઈ નામ દેતું નહીં.
હા
ચલો.
આ મારી તો ખબર નહીં, પણ આ બેની ખબર ને,
હા
હવે હવે.
એટલે ધ્યાનથી રાખજો હો.
હા, ધ્યાન રાખજો.
ચલો.
હેલો.